જેલમાં લાંચ લેતા કર્મચારી રંગે હાથ ઝડપાયો. કેદીઓને તેમની સગાવાળા સાથે મુલાકાત કરાવવા માટે 500થી 2000 અને સિક્યુરિટી બેરેકમાં શિફ્ટ ન કરાવવા માટે 10,000થી 1 લાખ સુધીની લાંચ લેતા. લાજપોર મધ્યસ્થ જેલ ખાતે કેદીઓની મુલાકાત માટે લાંચ લેવાના કેસમાં પ્રતીક કૈલાશ સસાને એસીબીની દ્વારા રંગે હાથ ઝડપી લેવામાં આવ્યો. એસીબીને બાતમી મળી હતી કે લાજપોર જેલમાં કેદીઓને તેમની સગાવાળાઓ સાથે મુલાકાત કરાવવા માટે 500થી 2000 સુધીની લાંચ લેવામાં આવે. આ ઉપરાંત કેટલાક કેદીઓને હાઈ સિક્યુરિટી બેરેકમાં ન શિફ્ટ કરવા માટે 10,000થી 1 લાખ સુધીની લાંચ માંગણી થતી હોવાની ફરિયાદ મળી હતી. આ માહિતીની ખાતરી કરવા એસીબીની ટીમે લાંચના છટકાનું આયોજન કર્યું હતું. આ માહિતીની ખાતરી કરવા એસીબી ટીમે લાંચના છટકાનું આયોજન કર્યું. તારીખ 17/2/2025ના રોજ ડીકોચ ઓપરેશન દરમિયાન લાજપોર જેલના મુલાકાત ખંડમાં આવેલ ટેલિફોન બૂથ નંબર 19 પર આરોપી પ્રતિક કૈશલ સસાને ડીકોચના મિત્ર સાથે મુલાકાત કરવાના બદલામાં રૂપિયા 1000ની લાંચની માંગણી કરી હતી. આ રકમ સ્વીકારતાની સાથે જ એસીબીની ટીમે આરોપીને પંચ સાક્ષીઓની હાજરીમાં રંગે હાથ ઝડપી પાડ્યો. આરોપી સામે લાંચનો ગુનો દાખલ કરીને કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. એસીબી દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે કે આ કૌભાંડમાં અન્ય કોઈપણ શખ્સ સંડોવાયેલા છે કે કેમ.
સાહેબ, લાજપોર જેલના મુલાકાતી ખંડના અંદર એક ટ્રેપ થયેલ છે, આખો મામલો શું છે?
ગત રોજ એક ફરિયાદીની ફરિયાદ મળેલી અને તેઓએ સહકાર આપતા લાજપોર મધ્યસ્થ જેલ ખાતે એક ડિકોઈનું આયોજન કરેલ, જે ડિકોઈમાં ફરિયાદ અને હકીકત એવી હતી કે લાજપોર મધ્યસ્થ જેલ ખાતે કેદીઓ છે, કેદીઓ એમના સગાઓને મળવાના, એમની મુલાકાત કરવાના આમિષ પેટે 500થી 2000 રૂપિયા સ્વીકારવામાં આવે છે, જે ગેરકાયદેસર છે એવી ફરિયાદ હતી. એ આધારે સહકાર મેળવનાર તથા એમની સાથે એક અન્ય ઈસમ એ રીતે ડિકોઈનું આયોજન કરી અને લાજપોર જેલ ખાતે ડિકોઈ કરતા ત્યાં એક પ્રજાજન પ્રતિક કૈલાસ સસા નામનો એક પ્રજાજન, જેણે આ સહકાર મેળવનાર તથા એની સાથેના એક અન્ય ઈસમ પાસેથી એના કોઈ અન્ય સગાની મુલાકાત કરવાના 500 500 એમ ટોટલ 1000 રૂપિયા સ્વીકારેલા અને તે પકડાઈ ગયેલ હોય એની વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી હાથ ધરેલી છે. ગુનો રજીસ્ટર કરેલો છે અને આગળની તપાસ હાથ
પકડાયેલા આરોપીનો ઇતિહાસ શું સામે આવ્યું છે પ્રાથમિક તપાસ?
એ ઇન્વેસ્ટિગેશનનો વિષય છે. હાલ ભેસ્તાન રહે છે અને ટૂંકમાં એ સામાન્ય આમ નાગરિક જ છે. એનું જેલમાં હોવું, કેમ હોવું, આ બધા મુદ્દાઓની ત્યાંથી અમે માહિતી માગી અને તપાસ કરીશું. તપાસના અંતે આ જવાબ હું આપીશ.
પૈસા માંગણીની પછાડનું મુખ્ય કારણ પણ હોઈ શકે છે કે પાછળ બીજા અધિકારી પણ હોઈ શકે શક્યતા ખરી?
હાલ એવું કોઈ નકારી ન શકાય, પરંતુ એ કોઈ સચોટ પુરાવા મળે તો અમે સંપૂર્ણ કાયદાકીય રીતે તપાસ કરીશું ને જે બી પુરાવા મળશે એ પુરાવાઓ આધારે કાયદેસર તમામ કાર્યવાહી હાથ ધરીશું.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, Surat.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.